નમસ્કાર, gujarat news સાથે હું છું શિવાની. વાત કરીએ વિગતવાર સમાચારની. થેલેસીમિયા પીડિત દર્દીઓ માટે લોહી એ ખૂબ જ જરૂરી બની રહે છે, ત્યારે થેલેસીમિયાના બાળકો તેમજ દર્દીઓને લોહી ચડાવવા માટે ઘણી એવી સ્વૈચ્છિક સંસ્થાઓ રક્તદાન શિબિરનું આયોજન કરતા હોય છે, પરંતુ છેલ્લા એક અઠવાડિયાથી શહેરમાં રક્તદાનમાં 75% જેટલો ઘટાડો નોંધાયો છે. રેડ ક્રોસ સંસ્થામાં પણ રક્તદાતા ઘટ્યા છે. ગરમી, પરીક્ષા તેમજ વેકેશન જેવા કારણે રક્તદાતાઓની સંખ્યામાં ઘટાડો થયો છે, ત્યારે શહેરીજનોમાં રક્તદાન માટે વધુ જાગૃતતા આવે તેવી અપીલ કરવામાં આવી છે.
ઉનાળાની શરૂઆત થતાની સાથે જ રક્તદાતાઓમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. ઉનાળાની ગરમીને લઈ શહેરીજનો રક્તદાન કરવાનું ટાળતા હોય છે. સામાન્ય દિવસની સરખામણીએ છેલ્લા એક અઠવાડિયામાં માત્ર 20થી 25% રક્ત એકત્રિત કરવામાં આવ્યું છે. ત્યારે શહેરમાં દર મહિને 25થી 30 હજાર અને રાજ્યમાં 1 લાખથી વધુ રક્તની જરૂરિયાત હોય છે. ત્યારે રેડક્રોસ ખાતે થેલેસેમિયાના 1200થી વધુ દર્દીઓ નોંધાયેલા છે, જેમને પણ રક્તની ખૂબ જ જરૂર પડતી હોય છે.
અત્યારે શાળા કોલેજોમાં એક્ઝામ ચાલી રહી છે અને કોલેજોમાં જેમની એક્ઝામ પતી ગઈ છે તે કોલેજોમાં વેકેશન શરૂ થઈ ગયા છે. એ સંજોગોમાં રક્તદાન, જે સ્વૈચ્છિક રક્તદાન છે, એમાં ઘટાડો જોવા મળેલ છે અને જે રીતે અમદાવાદ અને ગુજરાત મેડિકલ હબ તરીકે વિસ્તરી રહ્યું છે તે જોતા અમદાવાદની અંદર સ્પેસિફિક વાત કરીએ તો સુપર સ્પેશિયલાઇઝ સર્જરીઝ અને એના કારણે રક્તની ડિમાન્ડમાં ખૂબ જ વધારો થયો છે. જો અમદાવાદ રેડક્રોસની વાત કરું તો અહીંયા આગળ 1200થી વધુ થેલેસેમિયા મેજરના બાળકો રજીસ્ટર્ડ થયેલા છે, જેમને વિધાઉટ રિપ્લેસમેન્ટ, કોઈપણ પ્રકારનું પ્રોસેસિંગ ચાર્જ લીધા વિના જે રક્ત આપવામાં આવે છે, તેના કારણે વધુ ને વધુ થેલેસેમિયાગ્રસ્ત બાળકો રેડક્રોસમાંથી રક્ત લેવાનો આગ્રહ રાખે છે. રેડક્રોસ બ્લડ બેંક દ્વારા સર્વોચ્ચ ગુણવત્તાવાળું રક્ત થેલેસેમિયા અને દરેક જરૂરિયાતમંદ દર્દીને આપવામાં આવે છે અને ગરીબ દર્દીઓને ફ્રી બ્લડ આપવામાં આવે છે. તેના કારણે રેડક્રોસમાં રક્તની માંગ ખૂબ જ વધી છે. એના કારણે અમે આપના માધ્યમથી દરેક રક્તદાતાઓ અને રક્તદાન શિબિર આયોજકોને વિનંતી કરીએ છીએ કે અત્યારે અને આવનારા ઉનાળાના ગરમીના દિવસોમાં, એટલે કે એપ્રિલ અને મે મહિનામાં રક્તની અછત ન સર્જાય તે માટે સ્વૈચ્છિક રીતે આપ રક્તદાન કરો કે જેથી કરીને દરેક જરૂરિયાત દર્દીને જરૂરિયાતના સમયે રક્ત મળી રહે. અમદાવાદ રેડક્રોસ દ્વારા એક નવતર અભિગમ શરૂ કરવામાં આવેલો છે કે રેડક્રોસના નવા ભવનની અંદર જો આપ રક્ત ડોનેશન કરવા માટે આવવા માંગતા હો તો 24 કલાક અહીંયા આગળ રાતના સમયે પણ ડોક્ટરની હાજરીમાં આપનું રક્ત સ્વીકારવામાં આવશે. પરંતુ જો આપ 4-5 વ્યક્તિઓનું પણ એક ગ્રુપ હો અને તમારા ત્યાં આગળ રક્તદાન શિબિરનું આયોજન કરવા માંગતા હો તો ફક્ત 4 કે 5 ડોનર હશે તો પણ અમારા સંપૂર્ણ સ્ટાફ સાથે એર કન્ડિશન મોબાઈલ વાન અમે આપના ઘરે મોકલી આપીશું કે ઓફિસે મોકલી આપીશું, જેથી કરીને આપ આપના પ્રિમાઇસીસમાં રહીને પણ રક્તદાન કરી શકો. રક્તદાનથી કોઈ નુકસાન થતું નથી અને આપનું એક રક્તદાન 3થી 4 વ્યક્તિઓનું જીવન બચાવી શકે છે. તો આ માનવતાના કાર્યમાં આપ સૌ સહભાગી બનીએ એવી રેડક્રોસ પરિવારની આપ સૌને અપીલ છે.
ત્યારે રેડક્રોસ સંસ્થા દ્વારા રક્તદાતા માટે જો કોઈ સ્કૂલ, કોલેજ કે પછી અન્ય સંસ્થામાં 5 માણસને પણ રક્તદાન કરવું હોય તો તેમના માટે અલાયદા વ્યવસ્થાના ભાગરૂપે બ્લડ ડોનેશન વાન ત્યાં મોકલી રક્ત એકત્રિત કરવાની પણ સુવિધા આપવામાં આવશે.
લોકસભા ચૂંટણી જાહેર થયા બાદ તમામ પાર્ટીઓ દ્વારા ઉમેદવારો જાહેર કરી દેવામાં આવ્યા છે. રાજકોટ લોકસભા સીટ પર ભાજપ દ્વારા પરસોત્તમ રૂપાલાને ઉમેદવાર તરીકે જાહેર કર્યા, ત્યારબાદ તેઓ પૂરજોશમાં પ્રચાર પ્રસાર શરૂ કરી દીધો હતો. થોડા દિવસ પહેલા પરસોત્તમ રૂપાલા દ્વારા એક સભામાં ક્ષત્રિય સમાજ પર ટિપ્પણી કરતા વિવાદ સર્જાયો હતો. ત્યારે તે વિવાદ ધીમે ધીમે વધતા ક્ષત્રિય સમાજ દ્વારા પરસોત્તમ રૂપાલાની જગ્યાએ અન્ય કોઈ પણ ઉમેદવારની ટિકિટ આપવાની માંગ ઉચ્ચારી હતી.
ક્ષત્રિય સમાજનું એક જ સ્ટેન્ડ છે, કોઈ પણ ભોગે સ્વાભિમાન જે રીતે સ્વાભિમાનને જે રીતે ઠેસ પહોંચી છે તો સ્વાભિમાનના ભોગે કોઈને પણ માફી આપવામાં નહીં આવે. પરસોત્તમ રૂપાલાજીએ જે રોટી બેટીના વ્યવહાર અંગ્રેજો સાથે કરવામાં આવ્યા તે પ્રકારની જે ટિપ્પણી કરી છે તેને લઈને વિવાદ ઉભો થયો છે. ક્ષત્રિય સમાજની એટલે કે સર્વ સમાજ છે એની એક જ માંગણી છે અને એક જ સૂર છે કે કોઈ પણ સંજોગોમાં આ ટિકિટ એ રદ કરવામાં આવે. જો ટિકિટ બદલવામાં નહીં આવે તો અમે પરિણામ બદલી નાખીશું, એટલે સક્ષમ છે. ફક્ત રાજકોટ પૂરતો જ આ વિવાદ નથી, આ રાજકોટમાં જ ક્ષત્રિયો રહે છે એવું નથી, આખા પૂરા ગુજરાતમાં ક્ષત્રિયો વસે છે. તેની સાથે સાથે જે રાજસ્થાનની ભૂમિ છે ત્યાં સૌથી વધારે ક્ષત્રિયો વસે છે અને કહી શકાય કે હરિયાણા હોય તો હરિયાણામાં પણ ક્ષત્રિયો છે, એમપી છે, યુપી છે તો ત્યાં પણ ક્ષત્રિયો છે. એટલે આની ઇફેક્ટ ફક્ત ગુજરાત પૂરતી નહીં રહે, આવનાર સમયમાં રાજસ્થાનમાં પણ ભોગવવાનો વારો આવશે ભારતીય જનતા પાર્ટીને, તેની સાથે સાથે યુપીની અંદર પણ ભોગવવાનો વારો આવી શકે છે. એટલે સત્વર એવો નિર્ણય કરવામાં આવે કે ક્ષત્રિય સમાજની જે માન સન્માનને જે ઠેસ પહોંચી છે એ ઠેસ પહોંચાડનારને જે કહી શકાય પરસોત્તમ રૂપાલાજી છે, એ પરસોત્તમ રૂપાલાજીને આ લોકસભાના જે ઉમેદવાર તરીકે જે કહી શકાય કે ટિકિટ આપવામાં આવી છે એ ટિકિટ પરત ખેંચી લેવામાં આવે.
આપ સૌ જાણો છો કે છેલ્લા 23 તારીખથી આ સતત ગુજરાતભરની અંદર જે મુદ્દો ચાલી રહ્યો છે, રૂપાલાજીએ જે ક્ષત્રિય સમાજ માટે, રાજપૂત સમાજ માટે જે ટિપ્પણી કરી છે, આ ખરેખર સપનામાં પણ વિચારી ન શકાય એવી અભદ્ર ટિપ્પણી છે. ત્યારે ગુજરાતભરની અંદર નહીં, હું તો કહું આખા રાષ્ટ્રની અંદર આ મુદ્દો રાજસ્થાન હોય, યુપી હોય કે મધ્યપ્રદેશ હોય, આખા ભારતની અંદર રાજપૂત ક્ષત્રિય સમાજના ભાઈઓ અને બહેનો એ રસ્તા ઉપર આવી ગયા છે કે ભાઈ, જે આ ટિપ્પણી કરનાર છે એની ટિકિટ રદ થવી જોઈએ, રદ થવી જોઈએ અને રદ થવી જોઈએ. આ એકમાત્ર ફોર્મ્યુલા છે કે રૂપાલાની ઉમેદવારી રદ થવી જોઈએ અને જો રદ નહીં થાય તો ક્ષત્રિય સમાજ આ સમયે કરો યા મરો, કોઈ પણ સંજોગોની અંદર જો આ ટિકિટ રદ નહીં થાય, ઉમેદવારી રદ નહીં થાય, તો કોઈ પણ સમયે એમની જ્યાં પણ ઉમેદવારી હશે એ નહીં, ગુજરાતભરની અંદર 26 26 સીટો ઉપર જ્યારે નિર્ણાયક રહ્યો છે ક્ષત્રિય સમાજ, હર હંમેશ રાષ્ટ્રવાદી રહ્યો છે, ત્યારે આ સમયે કદાચ કોઈ પણ એને એક્શન લેવા પડે તો લેશે. અને આજે મારી માતાઓ અને બહેનોએ પણ જાહેર કર્યું છે કે જો આ ઉમેદવારી જે અભદ્ર ટિપ્પણી કરનાર રૂપાલાની ટિકિટ રદ નહીં કરો તો જોહર સુધીની અંદર આપ સૌ જાણો છો કે જોહર શું છે. જ્યારે દેશ માટે, સ્વાભિમાન માટે જ્યારે લડનારા ક્ષત્રિય સમાજોએ પોતાનું જ્યારે રાષ્ટ્ર માટે બલિદાન દીધું હોય ત્યારે ક્ષત્રિયાણીઓએ જોહર કર્યું હોય. આજે એમણે આ જોહરની પરિસ્થિતિ આવી ગઈ છે. આવા સમયની અંદર પણ સત્તાના મદની અંદર મસ્ત મસ્ત રહેનાર આ પાર્ટી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને ખાલી ખસેડવાની રાજપૂત સમાજે માંગ કરી છે.
ગુજરાતની રાજનીતિમાં શનિવારનો દિવસ હડકંપ લાવી શકે છે. રૂપાલા, રાજપૂત અને રોષ પ્રત્યાઘાતો એવા પડી રહ્યા છે કે અત્યાર સુધી ગુજરાતમાં કદી બન્યું નથી એવું શનિવારે બપોરના ગાંધીનગર ખાતે ચારના ડંકે બનવા જઈ રહ્યું છે. રૂપાલાને બદલવાની આગમાં ગુજરાતની રાજપૂતાણીઓએ જોહર કરવાની ચીમકી આપી છે. ક્ષત્રાણીઓએ શનિવારે ભાજપના સ્થાપના દિવસ પર ગાંધીનગર કમલમ ખાતે જોહર કરવાની છે એવી જાહેરાત કરતા પોલીસ પણ દોડતી થઈ ગઈ છે. તો આ અંગે ક્ષત્રિય સમાજની મહિલાઓનું કહેવું છે કે અમે સરકારને જે 2 દિવસનો સમય આપ્યો હતો તેમાં સરકારે કોઈ જ પગલાં ભર્યા નથી, ત્યારે અમે ક્ષત્રાણીઓ આપેલા વેણને કાજે જોહર કરવાના નિર્ણયમાં મક્કમ છીએ.
એક તરફ સમાજ દ્વારા બેઠકો કરવામાં આવી રહી છે, મહિલાઓ હોય, પુરુષો હોય, તમામ દ્વારા અલગ અલગ જગ્યાએ બેઠકો કરવામાં આવી રહી છે. એક મોટા સમાચાર એ સામે આવી રહ્યા છે કે અમદાવાદના બોપલમાં રહેતી જે ક્ષત્રિય સમાજની મહિલાઓ છે તેમના દ્વારા ચીમકી ઉચ્ચારવામાં આવી રહી છે કે આવતીકાલે તેઓ કમલમ ખાતે જઈને જોહર કરશે. આ એક મોટા સમાચાર છે અને આપને દ્રશ્ય પણ બતાવીશું કે જે મહિલાઓ છે તે અત્યારે હાલ પોતાના હાથમાં મહેંદી લગાવીને તૈયાર છે અને આવતીકાલે તેઓ જોડો પણ પહેરશે અને જોડો પહેર્યા બાદ તેઓ કમલમ ખાતે જશે તે પ્રકારની વાત તેમના દ્વારા કહેવામાં આવી રહી છે. અત્યારે હાલ ચાર મહિલાઓ છે અહીંયા, આપણે મહિલાઓ સાથે વાત કરીશું. બેન, આપ જણાવો, કેમ આ નિર્ણય લેવો પડ્યો?
રૂપાલા સાહેબે જે ક્ષત્રિય સમાજની બેન દીકરીઓ ઉપર જે અભદ્ર ટિપ્પણી કરી છે એના માટે અમારી ખાલી ફક્ત એક જ માંગ હતી સરકારશ્રી તરફથી કે રૂપાલાભાઈની ટિકિટ રદ કરો. અમે 8 દિવસથી સતત એકને એક માંગ ઉપર છીએ, પણ છતાંય હજી સુધી એમની ટિકિટ રદ કરવામાં આવી નથી. 48 કલાક અમે પહેલાં પણ આપેલા, એ 48 કલાક પૂરા થઈ ગયા હતા, બીજા 48 કલાકે પૂરા થવા આવ્યા છે, એટલે ન છૂટકે અમારે આ પગલું ભરવું પડ્યું છે. કેમ કે અમારી અસ્મિતાને ઠેસ પહોંચી છે આજે. જો અમે આટલા રજવાડા 562 આપી શકતા હોય તો આ લોકશાહીમાં રૂપાલા સાહેબની એક ટિકિટ તમે ન કાપી શકો? જે બેન દીકરીઓ વિશે બોલ્યા છે. તો નરેન્દ્રભાઈ મોદી સાહેબને અમારી એક રિક્વેસ્ટ અમે તો બધાએ કરી હતી કે તમે દીકરીઓ માટે આટલી આટલી યોજનાઓ બહાર લાવ્યા છે, તમે અનામત આપી છે, કેન્દ્રમાં પણ આપ્યું છે, જો તમે આટલા બધા મહિલાઓના જે કંઈ છે યોજનાઓ બહાર પાડો છો, એના વિશે બધી જાહેરાતો કરો છો, તો આજે જ્યારે અસ્મિતાને ઠેસ પહોંચે છે તો શા માટે તમે ટિકિટ રદ કરી નાખતા? જ્યારે રાહુલ ગાંધીએ ખાલી એક અટક માટે થઈ અને એમને આખું સભ્યપદ રદ કરવામાં આવ્યું છે, તો રૂપાલા સાહેબનું તે સભ્યપદ રદ થવું જોઈએ અને ટિકિટ કપાવવી જોઈએ. અમારી આ એક જ માંગ હતી, પણ છતાંય અમારી માંગ એમણે સ્વીકાર નથી કરી, એટલે અમે પછી આ પગલું ભરવામાં આવ્યું છે અમારે.
બેન, જોહરની વાત છે અને જોહર એટલે જીવન અને મરણનો સવાલ હોય છે. પરિવાર સાથે આપની વાત થઈ હશે, પરિવારનું શું કહેવું છે આ બાબત?
પરિવારની રજા લઈને જ નીકળ્યા છે અને પરિવાર પણ એ જ કહે છે કે અન્યાય સામે તો લડત આપવી જ જોઈએ. આ અમને અન્યાય થાય છે આ વસ્તુ, અને અન્યાય સામે તો શહીદ ભગતસિંહને બધાએ પહેલાં પણ અવાજ ઉપાડ્યો હતો, ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ. તો અત્યારે અમને અન્યાય થઈ રહ્યો છે, તો અમને આ નિર્ણય અત્યારે અમે લીધો છે કે કાં રૂપાલા સાહેબની ટિકિટ કેન્સલ કરો અને કાં પછી અમે તો જોહર કરશું.
બેન, એમને પ્રચાર પણ શરૂ કરી દીધો છે.
એટલે જ તો લોહી ઉકળી ગયું ને ભઈલા, પ્રચાર શરૂ થયો એટલે જ લોહી ઉકળી ગયું. અને અમે કીધેલું, કાલે અમે વિડીયો બહાર પાડેલો કે બે દિવસમાં અમે જોહર કરશું ને અમારો ગવર્મેન્ટને આપેલો સમય એ કાલે પૂરો થાય છે, એટલે કાલે 4 વાગે કમલમ ખાતે અમે જવાના છીએ અને કમલમ ખાતે અમે આ જોહર કરવાના છીએ.
અચ્છા બેન, કયા કયા કોઈ વડીલોએ તમારો સંપર્ક કર્યો હોય અને તમને ના પાડી હોય કે તમે જોહર ના કરશો, કોઈએ સંપર્ક કર્યો ખરા તમારો?
સંપર્ક ઘણા કર્યા છે, પણ નહીં માની, મેં ફોન જ નથી ઉપાડ્યા કોઈના. જોકે મનાવવા માટે જ આવે છે ફોન, પણ મારે કંઈ વડીલોને મારા પ્રણામ છે, હું એનો આદર કરું છું, પણ આ વસ્તુમાં નહીં માનું. બીજું કે જે અમારા રજવાડા ગયા છે ને એ તો અમે પાછા માંગ્યા નથી, ખાલી બસ ટિકિટ જ માંગી છે. તો એ પણ નરેન્દ્રભાઈ મોદી ન દઈ શકતા હોય તો સમજી લો કે એ દુનિયા માટે એ બધા અંદરો અંદર જે કરતા હોય, પણ સમજી લો કે આગામી સમયમાં એ કાંઈ નહીં કરી શકે કોઈ માટે. બધા પોતપોતાના પરિવાર તરીકે જેમ બધાને મોટા કેમ બનાવવા, અંદરો અંદર રૂપાલાભાઈ છે, ઓલા તેલા પેલા બધાને અંદરો અંદર એ રાજનીતિ છે. આમાં કોઈને એ લોકોને કાંઈ ફેર જ નથી એવું લાગે છે મને, તો જ તમારે આ અહીંયા સુધી પહોંચવું પડ્યું છે.
અચ્છા, રૂપાલા સાથે તમારી કોઈ વાત થઈ ખરી?
રૂપાલા સાથે મારે કાંઈ વાત નથી, પણ રૂપાલાની હું કટ્ટર વિરોધી છું કે આવું બોલી જ શું કામ ગયા? કોઈ દિવસ કોઈને ચરિત્ર ઉપર એ આંગળી ન ચીંધી શકે. અને કયા કયા આ ઇતિહાસમાં અમારા કયા પાને એને આ લીટી વાંચી છે અમને બતાવો.
અચ્છા બેન, તમે જણાવો, સમાજના કોઈ અગ્રણીએ તમને વાતચીત કરી હોય અને મનાવવાના પ્રયાસ કર્યા હોય, આ નિર્ણય છેલ્લો રહેશે?
સમાજના અગ્રણીના હિસાબે જ અમે 2 દિવસ વધાર્યું છે, નહીં તો અમે પહેલાં 48 કલાક આપેલા હતા. પણ અમારા સમાજનાએ કીધું કે અમે બધા છીએ તો તમારે આ કરવાની શું જરૂર છે. અમારા ભાઈઓએ પણ અમને વિનંતી કરેલી કે અમને થોડો ટાઈમ આપો, એટલે અમારે વધારે ટાઈમ નહોતો આપવો, એટલે અમે 2 દિવસ આપેલા કે 2 દિવસ તમને આપ્યા એમ. અને 2 દિવસ અમે અમારા કાલે 4 વાગે અમારા ટાઈમ પતે છે. અને અત્યારે એ લોકોએ પણ અમને કીધેલું કે અમે કેસરિયા કરવા તૈયાર છીએ, તમારે જોહર કરવાની શું જરૂર છે. તો આગળ પણ હું એ જ આશા રાખીશ કે અમારું એક રાજપૂતાણી છીએ, તો અમારે રાજપૂતાણીના હિસાબે કે રાજપૂત કોઈ પોતે જે વચન આપેલું હોય એમાં પીછે હટ ન કરે ને રાજપૂતાણી ન કરે. તો કાલે અમે 2 દિવસનો ટાઈમ આપ્યો, તો એકવાર અમે ટાઈમ લંબાવ્યો, તો બીજી વાર જો અમે લંબાવીએ તો એ એનો વેણનો કંઈ અર્થ જ ન રહ્યો કહેવાય, તો વેણનો કંઈ અર્થ જ રહ્યો ન કહેવાય. એ માટે થઈને અમારા કાલે 2 દિવસનો ટાઈમ જે હતો એ પૂરો થાય છે. આ પછી પણ અમે એ જ આશા રાખીએ છીએ કે અમારા ભાઈઓ જે પટેલ ભાઈઓ છે, રાજપૂત ભાઈઓ છે, એ મળીને આગળ આ લડત ચલાવશે.
તો રાજપૂત સમાજની મહિલાઓ પોતાના નિર્ણય પર અડગ છે. આવતીકાલે 4 કલાકે તેઓ અહીંયાથી નીકળીને કમલમ ખાતે જશે અને પોતે જોહર કરશે. અત્યારે હાલ 4 મહિલાઓ છે, પરંતુ 7 મહિલાઓ તેમની સાથે હશે અને તમામ લોકો જોહર કરશે તે પ્રકારનો નિર્ણય તેમના દ્વારા અત્યારે હાલ તો લેવામાં આવ્યો છે.
લોકસભાની ચૂંટણીને લઈને રાજકીય પક્ષો પ્રચારમાં લાગી ગયા છે, ત્યારે પાલનપુરની ગોવિંદા હેરિટેજ સોસાયટીમાં પાણી નહીં તો વોટ નહીંના નારા સાથે રાજકીય પક્ષોના પ્રવેશ પર પાબંદી ફરમાવતા બેનરો લગાડવામાં આવ્યા છે. પાલિકાનો ટેક્સ ભરવા છતાં પીવાના પાણીની સુવિધાથી વંચિત સોસાયટીના રહીશો દ્વારા વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ પરિણામ મળ્યું નથી, ત્યારે અકળાયેલા રહીશોએ લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર કરવાની ચીમકી ઉચ્ચારી હતી.
અમે 2019થી આ સોસાયટીમાં બધા 40 મકાનવાળા રહીએ છીએ. 2019થી અમે નગરપાલિકામાં વારંવાર અરજીઓ કરી છે ધરોઈની પાણી પીવા માટેની વ્યવસ્થા માટે. અમે સ્થાનિક અમારા સોસાયટીમાં 4 બોર કર્યા પણ બધા પાણી મળતું નથી. વારંવાર રજૂઆત કરવા છતાં નગરપાલિકા કામ કરતી નથી અમારા પાણીની વ્યવસ્થા માટે. આગામી લોકસભાની ચૂંટણીમાં અમે વિરોધ કરવાના છીએ, અમે મતદાનનો બહિષ્કાર કરવાના છીએ. કોઈ પ્રશાસન અમારું સાંભળતું નથી. 2019થી અમે નગરપાલિકાનો ટોટલ ટેક્સ ભરીએ છીએ આ સોસાયટીમાં, છતાં અમને પાણીથી વંચિત કેમ રાખે છે એનો જવાબ બી અમને આપતા નથી. આ જાહેર રોડ ઉપર આવેલી સોસાયટી છે, અહીંયા કોઈ રસ્તાનો પ્રોબ્લેમ નથી, છતાંય અમને પાણી કેમ નથી આપતા એ કોઈ પ્રશાસન અમને જવાબ આપતું નથી. આના પછી અમે ઉગ્ર આંદોલન કરીશું, ગાંધી ચિંધ્યા માર્ગે બી જશું, કદાચ એવું થશે તો ઉપવાસ ઉપર બી આખી સોસાયટી ઉતરશે. આ બી અમારો ધ્યેય નક્કી છે.
2019થી પાણી માટે ઘણી બધી કાર્યવાહી કરી છતાં પણ નગરપાલિકા અમારી સોસાયટીમાં પાણી પહોંચાડ્યું નથી. એ માટે અમે અત્યારે બધા સોસાયટીના તમામે તમામ સભ્યો પાણી માટે આંદોલન કરી રહ્યા છીએ. અને આગામી સમયમાં નગર ચૂંટણીના સમયે પણ અમે કોઈ પણ વોટ આપવા માગતા નથી અમારી સોસાયટીના. અને આજુબાજુ સોસાયટીમાં અમારી સોસાયટીની આકારણી થયેલી છતાં પણ અમને પાણી નહીં આપતા, અને આજુબાજુ સોસાયટીમાં આકારણી નથી થયેલી છતાં પણ એમને લાઇટની, પાણીની તમામે તમામ વ્યવસ્થા છે.
આગળ અમારા પ્રમુખશ્રી અને ખજાનચીશ્રીએ જણાવ્યું એ રીતે જ અમારી સોસાયટીમાં 2019થી પાણીનો પ્રોબ્લેમ છે. 2થી 4 બોર કર્યા પણ પાણી મળતું નથી. તેમ છતાં નગરપાલિકામાં બહુ જ રજૂઆત કરી, તેમ છતાં પાણી આપતા નથી. જે તમામ કનેક્શન એમને આપવા હોય તો આપી શકે એમ છે, પણ એમની બેદરકારીના કારણે કનેક્શન આપતા નથી. આજકાલ પર ઢોળી રહ્યા છે. જ્યારે આજ લોકસભાની ચૂંટણી નજીક છે ત્યારે અમે સોસાયટીના તમામ મેમ્બરો આ બોર્ડ ઉપર મારી અને ચૂંટણી બહિષ્કાર કરીએ છીએ અને કોઈ પણ નેતા કે કોઈ પણ આગેવાની કાર્યકારી આવશે તો એને સોસાયટીમાં પ્રવેશ મળશે નહીં અને અમે અહીંયા જ એને રોકી અને એનાથી અહીંયાથી પાછો વાળીશું. તો એને હજુ બી અને અમે રિક્વેસ્ટ કરીએ છીએ કે હજુ વહેલું છે, તમે સોસાયટીમાં પાણી આપી દો. અમારી સોસાયટી વોટ આપવા માટે રેડી છે, પણ જો પાણી નહીં મળશે તો વોટ પણ નહીં, વોટ નહીં, પાણી નહીં તો વોટ નહીં, આ નક્કી છે. અને આજ પછી કોઈ સોસાયટીમાં આગેવાનો આવતા બી નહીં પાણી વગર.
લોકસભાની ચૂંટણી જાહેર થતાં આચારસંહિતા લાગુ થઈ ગઈ છે, ત્યારે પોલીસ વિભાગ અને ચૂંટણી વિભાગ પણ સજ્જ થઈ કામગીરીમાં જોતરાઈ રહ્યું છે, જેમાં ખાસ કરીને આંતરરાજ્ય બોર્ડર પર ચેકિંગ વધારી દેવામાં આવ્યું છે. જે અંતર્ગત મહારાષ્ટ્રની હદની અડીને આવેલા તાપી જિલ્લામાં પણ પોલીસ વિભાગ દ્વારા હાથ ધરાયેલી કામગીરીનો વિડીયો સામે આવ્યો છે, જેમાં પોલીસ ટીમ દ્વારા અલગ અલગ ચેકપોઇન્ટ બનાવવામાં આવ્યા. આ પોઈન્ટ ટેબલ પર ચૂંટણી દરમિયાન ગેરકાયદેસર પ્રવૃત્તિ તેમજ અસામાજિક તત્વો દ્વારા રાજ્યમાં શાંતિ દોહરાવવાના પ્રયત્નોને રોકવા હેતુસર પોલીસે આ ઝુંબેશ હાથ ધરી હોવાનું જોવા મળ્યું હતું.
આગામી લોકસભાની ચૂંટણીમાં મુક્ત અને ન્યાયી વાતાવરણમાં ચૂંટણી થાય એ માટે મહારાષ્ટ્ર રાજ્યની બોર્ડર પર તાપી જિલ્લાના ઉચ્છલ પોલીસ સ્ટેશનના બેડકી નાકા ખાતે અત્યારે હાલ 24 કલાક સઘન ચેકિંગ હાથ ધરવામાં આવે છે અને જેમાં ભારતીય ચૂંટણી પંચ દ્વારા જે મોડલ કોડ ઓફ કન્ડક્ટ આદર્શ આચારસંહિતા અનુસાર જે પણ ગેરકાયદેસર વસ્તુઓ હોય તો એ આપણા રાજ્યમાં પ્રવેશે નહીં તે માટે ખાસ તકેદારી લેવામાં આવે છે. તાપી જિલ્લામાં આવી 7 ચેકપોસ્ટ ઉપર 24 કલાક પોલીસ દ્વારા સઘન ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. જી, એમાં ઉચ્છલ પોલીસ સ્ટેશનના જે બેડકી નાકા છે ત્યાં લીકરનું પકડવામાં આવેલું.
લોકસભાની ચૂંટણી જાહેર થતાની સાથે આદર્શ આચારસંહિતાના અમલીકરણ માટે ચૂંટણી વિભાગ સહિત પોલીસ તંત્ર એલર્ટ થઈને કામગીરીમાં જોતરાયું છે. તાપી જિલ્લો એ મહારાષ્ટ્રની હદને અડીને આવેલો જિલ્લો છે. અહીં જુદા જુદા ચેક નાકા બનાવવામાં આવે છે. પોલીસ તંત્ર દ્વારા અહીં અલગ અલગ ચેક નાકા બનાવવામાં આવે છે. હાલ આપણે ઉચ્છલ તાલુકાના બેડકી ચેક નાકા પર છે. આ જે ચેક નાકું છે તે મહારાષ્ટ્ર લગભગ 100 મીટરના અંતરે આવેલું છે. અહીં મહારાષ્ટ્રમાંથી આવતા જે વાહનો છે તેનું સઘન ચેકિંગ પોલીસ તંત્ર દ્વારા હાથ ધરવામાં આવી રહ્યું છે. કોઈ મોટી માત્રામાં રોકડની અવરજવર કે કોઈ ગેરકાયદેસર પ્રવૃત્તિ તો નથી થતી ને તેની પૂરેપૂરી તકેદારી પોલીસ વિભાગ દ્વારા રાખવામાં આવી રહી છે. અને આવા અલગ અલગ તાપી જિલ્લામાં એન્ટ્રી પોઈન્ટ પર અલગ અલગ ચેક નાકા બનાવવામાં આવે છે અને કોઈક અસામાજિક પ્રવૃત્તિ કે ગેરકાયદેસર પ્રવૃત્તિ ન થાય તેના પૂરેપૂરી તકેદારી રાખવામાં આવી રહી છે.
તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર માટે જોતા રહો gujaratnews, સત્યની સાથે. નમસ્કાર.